હું ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના કોઈ પણ બહેનો દીકરીઓએ કોઈ પણ કોમ્પિટિશનમાં ભાગ લીધો હોય, કોઈ પણ એમના સિદ્ધિ હાંસલ કરેલો હોય, એ લોકોનું વર્ષોથી હું સન્માન કરું છું. અને એ લોકોનું સન્માન કરવાનું કારણ કે એ લોકોનું આપણે સન્માન કરીએ તો એમની હોંશ વધે, એમને બળ વધે, એમને આગળ કાર્ય કરવાની પદ્ધતિમાં થોડીક એમને હિંમત આવે. આ રીતે એટલે અમે બહેનો દીકરીઓને કાયમ વર્ષોથી સન્માન કરીએ છીએ. મેં અત્યાર સુધીની મારી પાસે 5000 ઉપરાંત સાફા બાંધીના તલવારો આપેલી છે. અને બહેનો દીકરીઓ આપણા એમાં ખાસ કરીને અમારા ક્ષત્રિય સમાજના બહેનો, અમે બહુ ઓઝલ પરજવાળા હોય, અમારે છે ને અમે પડદા નસીબ કહેવાય, પણ છતાંય અત્યારે જે બહેનો દીકરીઓ જે બહાર આવીને જે આ કાર્ય કરે છે એને અમે બિરદાવીએ છીએ અને અમે ધન્યવાદ આપીએ છીએ કે ભાઈ આ ખરેખર હવે અત્યારે આ યુગ છે, આપણે પણ સમાજની સાથે જોડાય અને સમાજ જેમ કાર્ય કરે એમ આપણે સમાજમાં કાર્ય કરી આપણા ક્ષત્રિય સમાજની નામના બહાર આવે એવું કરવું પડે. એ રીતે અમે આજે અહીંયા હાટીના માળિયામાં આવી અને બેનબાનું જે કલાકારીમાં જે ગાયકમાં જે એમનું ગળું હશે એમાં અમે આવીને એમનો સાફો બાંધી રજવાડી તલવાર આપી સન્માન કરેલ છે. અને આ બેનમાં આગળ આવે એ માટે અમે લગભગ ગુજરાતના દરેક મોટા મોટા કલાકારો, રાજભા ગઢવી છે, અમીર ગઢવી છે, પછી અમારે દેવરાજભાઈ ગઢવી છે, એવા અનેકને અમે ભલામણ કરેલી છે. અને આવતા દિવસોમાં અમારે બોટાદની માલપા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ અને પુણ્યતિથિ ઉજવાય છે. એ જન્મ જયંતિ અને પુણ્યતિથિ નિમિત્તે અમે બેનબાને પ્રથમ સ્ટેજ માથે બેહારી અને એમના હસ્તક અમે કસુંબીનો રંગ મેઘાણી વંદનાનો કાર્યક્રમ આવતા દિવસોમાં યોજીશું, ત્યારે બેનબાને આમંત્રણ આપી અને ત્યાં એમનું સન્માન કરશું.
આજ રોજ બોટાદથી આવેલા સામતભાઈ જબલિયા સમક્ષ કરણી સેના, રાજપૂત સમાજ, કાઠી સમાજ તથા સમગ્ર ગૌરક્ષક સમાજ બધાયનું ખરા દિલથી હું આભાર માનું છું. એ બધાય અહીંયા મારા ઘેરે આવી અને મારું સન્માન કર્યું એ બદલ બધાયનો હું ખરા દિલથી આભાર માનું છું.
અમારા સમાજના ગાયક બેન છે રીટાબા સિસોદિયાને સન્માન કરવા માટે સમસ્ત કાઠી સમાજના રાષ્ટ્રીય મંત્રી, કરણી સેનાના મંત્રી, મોટા એમ કહું તો ગૌરક્ષક, જેમને અનેક જાતની પ્રતિભા છે અને ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરે છે એવા સામતભાઈ જેબલિયા અમારે ત્યાં પધારી અમારે આ બેનનું જે સન્માન કર્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે અમારા આગેવાન સોમતભાઈ ગાંગણાનું પણ સન્માન કર્યું. હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અમારા સમાજની આ બેન જે ગાવાનું કામ કરે છે એનું સન્માન કરવા માટે છે માળિયા પધારી અને અમારી પણ અને અમારા દીકરીબાની પણ ઇજ્જત વધારી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.